શિહોરની અંદર આ નવનાથની યાત્રા કરવા માટે પધારે એવી અમારી નર્મ અપીલ. અને શિહોર નવનાથના દર્શન કરીને અને ધન્ય બને અને સુખ શાંતિની પ્રાપ્ત થાય એવી મારી. સોમવારના દિવસે દરેક મંદિરોમાં ખૂબ જ ભીડ હોય છે. દરેક શિવ મંદિરમાં દીપમાળ પણ હોય છે. પ્રસાદ શ્રીફળના તોરણની માનતા રાખવાથી દરેક ભક્તોના ઈચ્છિત ફલ બધાના કાર્યો થાય છે. એટલે દરેક ભક્તોએ
ભીમનાથ મહાદેવના દર્શન કરવા તમે આવશો તો અહીંયા ત્રણ મંદિર છે. સૌથી પહેલા આપણે શિહોરની જૂની શાક માર્કેટની બાજુમાં બિરાજતા રાજનાથ મહાદેવના દર્શન કરીશું. તો ચાલો આપણે રાજનાથ મહાદેવના દર્શન કરીશું. આરસ પથ્થરમાંથી આ મંદિરનું સુંદર નિર્માણ કરવામાં આવેલું છે. અહીંયા બાજુ બાજુમાં બે મંદિર આવેલા છે. અહીં બાજુ બાજુમાં બે મંદિર આવેલા છે. એક મંદિર ભોળાનાથમાં આવેલું છે અને બીજું મંદિર મહાકાળીમાં, બહુચરાજીમાં અને અંબાજીમાંનું મંદિર આવેલું છે. તો આપણે ચાલો દર્શન કરીએ. અને અહીંયા અંબેમાં, બહુચરાજીમાં અને મહાકાળીમાનું મંદિર છે. તો મિત્રો, હવે આપણે શિહોરના બીજા નાથ એવા રામનાથ મહાદેવના દર્શન કરીશું. તો ચેનલમાં બન્યા રહેજો. તો ચાલો આપણે રામનાથ મહાદેવના દર્શન કરીએ. જય દ્વારકાધીશ મિત્રો, Gopal Makwana ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ રામનાથ મહાદેવ. તો આપણે રામનાથ મહાદેવના દર્શન કરીશું, જે નવનાથમાંથી એક નાથ આવે છે. શ્રાવણ માસ દરમિયાન મહાદેવનું ખૂબ જ માધ્યમ હોય છે. ભાવનગર જિલ્લાના શિહોરમાં નવનાથ મહાદેવ, પ્રગટનાથ મહાદેવ, સ્વયં શંભુ ગૌતમેશ્વર મહાદેવ અને બીજા ઘણા બધા શિવાલયો આવેલા છે. માટે આ શિહોરને ગુજરાતના છોટા કાશી તરીકે ઓળખવામાં આવે છે. શ્રાવણ માસ દરમિયાન ગામે ગામના ભક્તો નવનાથ મહાદેવના દર્શન કરવા માટે અહીંયા આવે છે. મંદિરના આ મંદિરો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠે છે. મહાદેવને અતિ પ્રિય એવો શ્રાવણ માસ આવી રહ્યો છે ત્યારે આપણે નવનાથના દર્શન કરીએ. રામનાથ મહાદેવનું મંદિર ધ્રુપકા જાળિયા રોડ ઉપર આવેલું છે. તો ચાલો આપણે રામનાથ મહાદેવના દર્શન કરીશું.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ શિહોરના બીજા નાથ એવા રામનાથ મહાદેવના મંદિરે. તો ચાલો આપણે રામનાથ મહાદેવના દર્શન કરીશું. અને અહીં એક સાથે તમને ત્રણ નંદી મહારાજના દર્શન થાય છે અને એક એક ભાગ્યે જ આપણને દર્શન થાય છે. સાથે સાથે તમને ગણપતિ દાદાની બે પ્રતિમાના દર્શન થાય, સાથે સાથે તમને હનુમાનજી મહારાજની પણ બે પ્રતિમાના દર્શન થશે. રામનાથ મંદિરમાં આપણને દક્ષિણા અભિમુખ મહાદેવના દર્શન થાય છે. અહીંયા રામનાથ મહાદેવના મંદિરે રક્ષાબંધનના દિવસે મેળો ભરાય છે. રામનાથ મહાદેવે આવતા ભક્તોને શ્રી કૃષ્ણના ગોવર્ધન લીલાના પણ દર્શન થાય છે. તો મિત્રો, આપણે શિહોરના ત્રીજા નાથ એવા સુખનાથ મહાદેવ આવી ગયા છીએ, તો આપણે સુખનાથ મહાદેવના દર્શન કરીશું. તો ચેનલમાં બન્યા રહેજો. જય સુખનાથ મહાદેવ.
તમે જોઈ શકો છો, વરસાદના કારણે ખૂબ જ સુંદર મજાનું વાતાવરણ થઈ ગયું છે. આ પ્રકૃતિનો આનંદ માણવા માટે આ જગ્યા ઉપર તમારે જરૂર આવવું જોઈએ, જે તમે નિહાળી રહ્યા છો. આ તમે જે દર્શન કરી રહ્યા છો તે શિહોરી માતાના દર્શન કરી રહ્યા છો. આનો પણ આપણે બ્લોગ બનાવેલો છે. ચોથા નાથ છે ભાવનાથ મહાદેવ, તે સુખનાથથી બ્રહ્મકુંડ તરફ જતા વચ્ચે રસ્તામાં આવે છે. તો આપણે ભાવનાથ મહાદેવના દર્શન કરીશું. શ્રાવણ માસ દરમિયાન નવનાથ મંદિરમાં શણગાર કરવામાં આવે છે. દરેક મંદિરમાં દીપમાળ કરવામાં આવે છે. પાંચમા નાથ છે કામનાથ મહાદેવ, જે બ્રહ્મકુંડે આવેલા છે અને અહીંયા ભાદરવી માસનો મેળો પણ ભરાય છે અને હજારોની સંખ્યામાં અહીંયા માણસો મેળાની મોજ માણે છે.
શિહોરના છઠ્ઠા નાથ એવા જોડનાથ મહાદેવના આપણે દર્શન કરીશું, તો એક સાથે આપણને બે શિવલિંગના દર્શન થશે. તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
પવિત્ર શ્રાવણ માસની અંદર પવિત્ર શ્રાવણ માસમાં શિહોર નવનાથ મહાદેવના દર્શને દરેક ભક્તો કાલથી શરૂ થશે. દરેક નવનાથની યાત્રા કરવા માટે દરેક શિવ ભક્ત પરિવાર અને આપણો હિન્દુ ધર્મનો મોટામાં મોટો તહેવાર એટલે પવિત્ર શ્રાવણ માસ. મારું નામ છે પ્રવીણ ભારતી નારાયણ ભારતી ગોસ્વામી. શિહોર જોડનાથ મહાદેવના મંદિરની અંદર મહંત તરીકે હું ફરજ બજાવું છું. અને દરેકને એક વિનંતી કરવું છે કે શિહોરની અંદર આ નવનાથની યાત્રા કરવા માટે પધારે એવી અમારી નર્મ અપીલ. અને શિહોર નવનાથના દર્શન કરી અને ધન્ય બને અને સુખ શાંતિની પ્રાપ્ત થાય એવી મારી પ્રાર્થના છે. આ દરેક સોમવારના દિવસે દરેક મંદિરોમાં ખૂબ જ ભીડ હોય છે. દરેક શિવ મંદિરમાં દીપમાળ પણ હોય છે. પ્રસાદનું વિતરણ પણ દરેક સોમવારે દરેક મંદિરોમાં થાય છે. અને સાથ સહકાર આપી અને આપણા હિન્દુ ધર્મનો તહેવાર છે અને શિવ પરિવાર દરેક ભક્તો સાથ સહકાર આપી અને ધન્ય બને એવી મારી વિનંતી છે. જય જોડનાથ મહાદેવ. નમઃ પાર્વતે પતે હર હર મહાદેવ.
જોડનાથના મહંતે બહુ સરસ મજાની વાત કરી, તો તમે પણ શિહોર આવો અને નવનાથના દર્શન કરો. હર હર મહાદેવ.
શિહોરની અંદર આ જોડનાથ મહાદેવની અંદર મનવાંછિત ફલ સર્વ કાર્ય સિદ્ધ્યર્થે અહીં શ્રીફળના તોરણની માનતા રાખવાથી દરેક ભક્તોના ઈચ્છિત ફલ બધાના કાર્યો થાય છે. એટલે દરેક ભક્તોએ ખાસ વિનંતી કે મનથી આપણે જે જોડનાથ દાદાને પ્રાર્થના કરવાની, દર્શન કરવાના, પૂજાપાઠ કરવાની અને આ કરીને અને ભગવાનને પ્રાર્થના કરવાની કે હે ભગવાન, અમારા આ બધા કામો છે, તમારી પાસે અમે અરજ કરવા આવ્યા છે, આ અરજ અમારે સાંભળજો અને જે કાંઈ અમારી શક્તિ પ્રમાણે શ્રીફળનું તોરણ બાંધજો, અમારા આ કામ બધા કરજો એવી પ્રાર્થના કરવાની. જય જોડનાથ.
જય જોડનાથ મહાદેવ.
હવે આપણે આવી ગયા છીએ શિહોરના સાતમા નાથ એવા ધારનાથ મહાદેવે. તો આપણે ધારનાથ મહાદેવના દર્શન કરીશું. અને આપણે અહીંયા જવાનું છે કે ધારનાથ મહાદેવ બિરાજમાન છે. આ ડુંગર, પર્વતો, નદીઓ, નાળાઓ અને ડુંગરોની ગિરિમાળાઓની વચ્ચોવચ્ચ આ સ્થળ આવેલું છે. તો મિત્રો, આપણે ધારનાથ મહાદેવના દર્શન કર્યા, તો આપણે હવે આઠમા નાથ એવા ભૂતનાથ મહાદેવના દર્શન કરીશું. તો મિત્રો, આપણે શિહોરના આઠમા નાથ એવા ભૂતનાથ મહાદેવના મંદિરે આવી ગયા છીએ, તો આપણે ભૂતનાથ મહાદેવના દર્શન કરીશું. જય ભૂતનાથ મહાદેવ.
અંતમાં આપણે શિહોરના નવમા નાથ એવા ભીમનાથ મહાદેવના દર્શન કરીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. આ ભીમનાથનું મંદિર ધારનાથ, ભૂતનાથ મહાદેવની નદી કાંઠે જે બિરાજમાન છે, તેમજ આ મંદિર પણ નદી કાંઠે બિરાજમાન છે. આ મંદિરને અલગ શિવલિંગનો આકાર આપવામાં આવ્યો છે, જેથી નવનાથથી અલગ તરી આવે. આ ભીમનાથ મહાદેવ ટાણા ચોકડીની નજીક આવેલા છે. ભીમનાથના આ પાવનકારિક દર્શન કરીને આપણે આ યાત્રા અહીંયા પૂર્ણ કરીએ છીએ. ભીમનાથ મહાદેવના દર્શન કરવા તમે આવશો તો અહીંયા ત્રણ મંદિર છે, જેમ કે ભીમનાથ મહાદેવનું મંદિર, અન્નપૂર્ણા માતાનું મંદિર અને ગાયત્રી માતાનું મંદિર. તો મિત્રો, આ હતા આપણા શિહોરના છોટા કાશીના નવનાથના દર્શન. તો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય નવનાથ મહાદેવ.